ગજાનંદ ગણપતિ મહારાજની જય. ગણેશ ચતુર્થી હો આજે આનંદ છે, ગણેશ ચતુર્થી હો આજે આનંદ છે, ગણેશ પધાર્યા હો આજે આનંદ છે, ગણેશ પધાર્યા હો આજે આનંદ છે, પુષ્પે વધાવ્યા હો આજે આનંદ છે, પુષ્પે વધાવ્યા હો આજે આનંદ છે. સર્વે દેવોમાં પેલા પૂજાવો, સર્વે દેવો પેલા પૂજાવો, પૂજન કરવામાં હો આજે આનંદ છે, પૂજન કરવામાં હો આજે આનંદ છે. રિદ્ધિ સિદ્ધિના આપ છો દાતા, રિદ્ધિ સિદ્ધિના આપ છો દાતા, ગુણ લાગવામાં હો આજે આનંદ છે, ગુણ લાગવામાં હો આજે આનંદ છે. ગણેશ ચતુર્થી હો આજે આનંદ છે, ગણેશ પધાર્યા હો આજે આનંદ છે, પુષ્પે વધાવ્યા હો આજે આનંદ છે. મનના મંદિરમાં તમને બેસાડીએ, મનના મંદિરમાં તમને બેસાડ્યા, આરતી ઉતારતા હો આજે આનંદ છે, આરતી ઉતારતા હો આજે આનંદ છે. ગણેશ પધાર્યા હો આજે આનંદ છે, ગણેશ ચતુર્થી હો આજે આનંદ છે. ભાવભર્યા ભોજન તમને જમાડતા, ભાવભર્યા ભોજન તમને જમાડતા, પ્રસાદ લેવામાં હો આજે આનંદ છે, પ્રસાદ લેવામાં હો આજે આનંદ છે. ગણેશ પધાર્યા હો આજે આનંદ છે, પુષ્પે વધાવ્યા હો આજે આનંદ છે. કૃષ્ણ મંડળ તો ભજન ગવડાવે, ભાવિક ભક્તો તો ભજન ગવડાવે, ભજનો ગાવામાં હો આજે આનંદ છે, ભજન ગાવામાં હો આજે આનંદ છે. ગણેશ પધાર્યા હો આજે આનંદ છે, ગણેશ ચતુર્થી હો આજે આનંદ છે, પુષ્પે વધાવ્યા હો આજે આનંદ છે. ગણપતિ ગજાનંદ મહારાજની જય.